નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજના ઐતિહાસિક દિવસે કાર સેવક આંદોલનમાં મોડાસા તાલુકામાંથી ગયેલા 25થી 30 કાર્યકર્તાઓએ તે સમયની વાત વાગોળી હતી. આજે અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે મોડાસા તાલુકામાંથી વર્ષ 1990માં કાર સેવક આંદોલનમાં 25થી 30 કાર્યકર્તાઓ ગયા હતા. તેમણે તે સમયની વાત વાગોળી હતી. તેમણે જણાવ્યું હતું કે તેઓ મોડાસા તાલુકાથી અયોધ્યા જવા નીકળ્યા હતા, ત્યાં ઝાંસીમાં તેમની ધરપકડ કરાઈ હતી અને એક શાળામાં નજરકેદ કરાયા હતા. તેમને જમવા સિવાયની કોઈ સુવિધા મળી ન હતી. આખરે એક સપ્તાહ બાદ તેમને છોડવામાં આવ્યા હતા.
1990ની સાલમાં અમે કાર સેવામાં મોડાસા, એટલે સાબરકાંઠા જિલ્લાના મોડાસા તાલુકામાંથી અમે લગભગ 25-30 કાર્યકર્તાઓ ગયા હતા અને ઝાંસી અમારી ધરપકડ થઈ અને ઝાંસીની અંદર અમને એક સ્કૂલની અંદર નજરકેદ કરવામાં આવ્યા, જ્યાં કોઈ જાતની સગવડ નહોતી, કોઈ જાતનું ત્યાં કોઈ જમવાની વ્યવસ્થા નહોતી અને એટલા બધા હેરાન થયા બધા અને અમને લગભગ એક અઠવાડિયા સુધી અંદર રાખ્યા હતા અને એક અઠવાડિયા પછી અમને નજરકેદમાંથી મુક્ત કર્યા અને અમે બધા ફરતા ફરતા ત્યાંથી અમે અજમેર ગયા, અજમેરથી ઉદયપુર આવ્યા, ઉદયપુરથી ફરતા ફરતા અમદાવાદ પહોંચ્યા અને અમદાવાદથી પાછા અમે મોડાસા આવ્યા. એમ કરીને અમારી સાથે ઘણા બધા કાર્યકર્તાઓ હતા અને મોડાસા તાલુકાનું એ વખતે મોખરે નામ હતું. આખા સાબરકાંઠામાંથી મેક્ઝિમમ મોડાસા તાલુકામાંથી કાર્યકર્તાઓ ગયા હતા કાર સેવાની અંદર અને એ કાર સેવામાં અમે સારો અનુભવ મેળવ્યો અને એ વખતે જે અમારી આશા હતી એ આશા પરિપૂર્ણ થઈ. આજે રામલલ્લા પોતાના સ્થાને બિરાજ્યા છે એવી રામલલ્લાની જે ભાવના હતી એ આખા દેશમાં પસરી અને આજે મોટો મહોત્સવ બની ગયો અને એ મહોત્સવના ભાગરૂપે આજે અમે બધા શામળાજીમાં પણ ભેગા થયા છીએ, જેના અનુસંધાનમાં આ કંઈક મોટો કાર્યક્રમ છે અને એ કાર્યક્રમ ટ્રસ્ટીઓ ઉપાડ્યો હતો. એમાં અનિલભાઈ ડાભી સાહેબ વગેરે વગેરે બાકીના ટ્રસ્ટીઓ હતા, દિલીપભાઈ, અને એ લોકો એક આયોજન કર્યું ને એ આયોજન રૂપે આજે બહુ મોટું સ્વરૂપ આપવામાં આવ્યું છે અને આજે એનો મોટો કાર્યક્રમ શામળાજીમાં રાખેલ છે.
Bureau report, Nation Plus News, Modasa.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.